વડોદરા શહેરના કલાલી પાસે આવેલા ચાણક્ય વુડાના મકાનમાં ચકચારી ખૂની ખેલ ખેલાયો છે, જેમાં બાવીસ વર્ષીય યુવકને ચપ્પુના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર વડોદરા શહેરના કલાલી પાસે આવેલા ચાણક્ય વુડાના મકાનમાં લગ્ન પ્રસંગમાં ડીજે વાગતું હતું અને લગ્નમાં લોકો ગાળો બોલતા હતા. તે સમયે કોઈએ પોલીસને સો નંબર પર ફોન કરી ડીજે બંધ કરાવવા જણાવ્યું હતું. ત્યારબાદ પોલીસે આવીને ડીજે બંધ કરાવી જતી હતી, ત્યારે પવન ઠાકોર અને તેના બહેન ત્યાં તેના ઘર પાસે બેઠા હતા. એટલામાં જ વરરાજા પ્રકાશ ચૌહાણ અને તેની માતાએ પવન પાસે આવીને પોલીસ બોલાવી ડીજે કેમ બંધ કરાવવું તેમ કહી તેમની સાથે બોલાચાલી કરી માર માર્યો હતો. ત્યારબાદ પવનને છોડાવવા માટે તેની બહેન પણ વચ્ચે પડી હતી. મામલો વધારે બગડતા વરરાજા પ્રકાશ ચૌહાણ તેમજ તેમના ભાઈ અજય ચૌહાણ તેમજ તેઓના બે અન્ય મિત્રો આવી જતા પવનને ઢોર માર મારવામાં આવ્યો હતો. તે સમય દરમિયાન વરરાજા પ્રકાશ ચપ્પુ વડે પવન પર પેટના ભાગે તેમજ માથાના ભાગે ઉપર ઉપરા છાપરીના ઘા ઝીકી લોહી લુહાણ કરી ફરાર થઈ ગયા હતા. પવનની બહેન બૂમા પાડે એ પહેલા જ પવન બેભાન અવસ્થામાં નીચે પડી ગયો હતો. ત્યારબાદ આજુબાજુ લોકો આવી એમ્બ્યુલન્સને જાણ કરતા પવનને સયાજી હોસ્પિટલ લઈ જતા રસ્તામાં જ તેનું મોત નીપજ્યું હતું. અટલાદરા પોલીસને સમગ્ર ઘટનાની જાણ થતા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને પોલીસે તપાસ હાથ ધરી હતી. પોલીસે તમામ આરોપીઓને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
મારા છોકરાઓ સમજુ છે, કોઈનો પ્રસંગ બગાડવો ના એમને ખબર છે, તેથી એ લોકોએ ઝઘડાને ત્યાં મૂકી દીધો, સોરી કરીને માફી માગી દીધી અને ઝઘડો પૂર્ણાહુતિ કર્યું. પછી પોણા અગિયાર વાગે પવન અને સુસ્મિતા બે ભાઈ બહેન એના બ્લોકની નીચે બેઠા હતા. ત્યાં બે છોકરાઓની મમ્મી એટલે હંસાબેને બંને છોકરાઓને પ્રકાશને અને અજયને ઉશ્કેર્યા અને ચક્કુથી હુમલો કર્યો. પ્રકાશે એને પવનને પકડી રાખ્યો અને અજયે ચક્કુથી ગળાના ભાગમાં, છાતીના ભાગમાં, પાછળના ભાગમાં ચક્કુના ઘા કર્યા. ત્યારબાદ અમે એકસો આઠ બોલાવી, જેવા અહીંયા આવ્યા તો તરત એને મૃત જાહેર કર્યો.
મારા છોકરા છોકરો એને મારા છોકરા એને છોકરાને બાપ નહીં મારે અને મારા આટલી હવે વિધવા જવાન છે, આટલો એક જ છોકરો છે,
જે છોકરાને માર્યો જે છોકરાને માર્યો એનું નામ શું છે?
પવન છે એનું નામ.
પવન સિવાય બીજા કોઈ છોકરાને મારવામાં આવ્યા છે?
બીજા છોકરાનું વાગ્યું છે પણ અમે હજુ અંધારા મેં જોયું જ નતું. બધાને ફટાફટ એને દવાખાને જ કોઈ લઈ જયો, બધા બાવરા બની જઈને અહીં આગળ બેહોશ થઈ ગયેલો. મારી છોકરી લોહી લવાન હતું દદરતી છે તઈ દવાખાને, મારી વહુ દવાખાને દદરતી છે, બધા લોહે લોહે થઈ ગયેલો, કોઈને કશું અમને ભોન જ નહીં રહ્યું.